ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ગુજરાતની વાસ્તવિક પરિસ્થિતિ ગુજરાતની અંદર વિરોધ પક્ષ અવારનવાર બતાવતો હોય છે, પરંતુ ક્યાંક આવી જ વાસ્તવિક પરિસ્થિતિ ગુજરાતનો કોઈ નાનો બાળક કે જેની ઉંમર માત્ર દસ, અગિયાર અથવા બાર વર્ષની હોય, જો એ બાળક તમને ગુજરાતની પરિસ્થિતિ દેખાડે તો ગુજરાતના આ મંત્રીઓએ અને ગુજરાતના અધિકારીઓએ રાજીનામું આપી દેવું જોઈએ. એ બાળક કેટલા હદ સુધી થાક્યો હશે કે એને આ પત્ર એ સ્કૂલની પરીક્ષા દરમિયાન પેપરની અંદર લખ્યો. જ્યારે એના માતા પિતા એ બાળકની સ્કોલરશીપ માટે બેંકના ધક્કા ખાતા હોય છે, સ્કૂલના ધક્કા ખાતા હોય છે, ત્યારે એ બાળક જોતું હશે કે મારા પપ્પા અથવા અથવા મારી મમ્મી મારી એક માત્ર ને માત્ર હજાર, પંદરસો, બે હજાર રૂપિયાની સ્કોલરશીપ માટે કેટલા ધક્કા ખાઈ રહ્યા છે. જ્યારે બાળક આ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરતું હોય છે અને જ્યારે પોતાની પરીક્ષા દેવા બેઠો હોય છે ત્યારે એ પરીક્ષાની અંદર એને વાંચેલું તો નથી યાદ આવતું, પરંતુ એ બાળકને એના માતા પિતા દ્વારા જે ધક્કા ખાય છે ને એ ધક્કા યાદ આવે છે. અને પરીક્ષાની અંદર એ ધક્કા જેટલી જેટલી વખત ખાધા એના વિશે બાળક પેપરની અંદર લખે છે. જ્યારે બાળક પેપરની અંદર આ પ્રકારની વસ્તુઓ લખે છે ત્યારે આ પત્ર જે છે, એક જે લેટર જે પેપરની અંદર લખાણ લખાયેલો છે, સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. બાળક ધોરણ સાતની અંદર અભ્યાસ કરે છે અને એ આખો આખો આ પત્ર લખે છે. પત્રમાં ઉલ્લેખ કર્યો છે એને કે શિષ્યવૃત્તિ જેવી નાની એવી બાબત છે, એ બાબતને લઈને મારે આજે આ પત્ર લખવો છે. અને આ પત્ર લખ્યો છે તેને આચાર્ય તથા વર્ગ શિક્ષક, ધોરણ સાત, ગાયત્રી વિદ્યાલય, માધુપુરા. સાથે એને લખ્યું છે કે શિષ્યવૃત્તિ માટે એટલા બધા કાગળને આધાર પુરાવા અપડેટ માંગવામાં આવે છે કે જે મારા માતા પિતા વારંવાર તાલુકા પંચાયતની કચેરી, બેંક ખાતે ધક્કા ખાય છે અને એટલું બધા એ કંટાળી જાય છે, એટલા બધા હેરાન થાય છે, તેમ છતાં એ મારા માટે ત્યાં લાઈનમાં ઊભા રહે છે, માત્ર ને માત્ર શિષ્યવૃત્તિ માટે. અને અંતે એ શિષ્યવૃત્તિ મળતી નથી અથવા તો એ ધક્કા ખાઈને કંટાળી કંટાળીને જ્યારે ડોક્યુમેન્ટ પૂરા કરવામાં આવે છે ત્યારે શાળા તરફથી એવું કહેવામાં આવે છે કે શિષ્યવૃત્તિ ભરવાનું ફોર્મનો સમય હવે પૂરો થઈ ગયો છે. ત્યારે બાળકે એના માતા પિતા દ્વારા આટલા ધક્કા ખાયા પછી, આટલો ત્રાસ વેઠ્યા પછી એ બાળક ખુદ પોતે લખે છે કે મારે હવે શિષ્યવૃત્તિ નથી જોતી.
ત્યારે આપણને લાગી આવે છે કે એક નાના જિલ્લાનો, એક નાના તાલુકાનો, કોઈ એક નાના ગામનું બાળક જ્યારે ભણવા જતું હોય છે ને ત્યારે એના માતા પિતા માટે એ હજાર પંદરસો રૂપિયાની કિંમત નથી હોતી, પરંતુ એના માતા પિતા માટે કિંમત હોય છે કે જો આ હજાર પંદરસો રૂપિયા મારા બાળકને મળે છે તો મારા બાળકને ભણવા માટે એમાંથી કોઈ ચોપડા આવશે, કોઈ પાટી આવશે, કોઈ પેન આવશે, અથવા તો એને ભણતર માટે ઉપયોગી સ્કૂલે જવા માટે દફતર એની માટે લેવું છે તો આ પૈસા આપણે એમાં ઉપયોગી લેશું. પણ જ્યારે આ પ્રકારના પત્રો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા હોય છે ને અમારી સુધી જ્યારે આવા પત્રો પહોંચતા હોય છે ત્યારે અમને પણ એવું લાગતું હોય છે કે આ બાળકની વેદના કેટલી હશે, એના માતા પિતા વિશે એને કેટલું વિચાર્યું હશે કે જ્યારે એના માતા પિતાએ એની માટે શિષ્યવૃત્તિના ફોર્મ ભરવા માટે, તમામ ડોક્યુમેન્ટ ક્લિયર કરવા માટે જ્યારે બેંકના અને તાલુકા પંચાયતના જ્યારે ધક્કા ખાતા હશે ત્યારે બાળક પણ જોતો હશે કે મારા માતા પિતા આટલા બધા ધક્કા ખાય છે માત્ર ને માત્ર મારી આટલી આ શિષ્યવૃત્તિ માટે, હવે મારે શિષ્યવૃત્તિ જ નથી જોતી. તો જ્યારે પરીક્ષાની અંદર આખે આખો આ પત્ર લખવામાં આવ્યો હતો ત્યારે બાળકે છેલ્લે આપનો આજ્ઞાકારી વિદ્યાર્થી જાડેજા મકનસિંહ, ધોરણ સાત, હાજરી નંબર સત્યાવીસ, આટલું લખીને એને પેપર આપી દીધું. જ્યારે સ્કૂલના શિક્ષકોએ પણ આ પત્ર જોયો હશે ત્યારે એમને પણ લાગ્યું હશે કે ના, આ બાળકની વેદના કેટલી સાચી છે અને કેટલા આ અધિકારીઓ અને આ મંત્રીઓની શિષ્યવૃત્તિ ન આપવા પાછળની. હવે તો સુધરી જાઓ સાહેબ, કેટલા મોકો, કેટલી કેટલી વખત તમને મોકા આપવામાં આવ્યા, એક બાદ એક કોઈ એક ઘટના બને છે ત્યારે પણ તમને માફ કરવામાં આવે છે. માત્ર ને માત્ર શિષ્યવૃત્તિ માટે આ આ એક બાળક જે છે ને એને આ પત્ર લખ્યો છે. જો મારો અવાજ આપના સુધી પહોંચતો હોય ને તો ક્યાંક આવા બાળકો રાજ્યની અંદર અનેક તાલુકાઓમાં, અનેક ગામડાઓની અંદર છે. આ બાળકો સુધી ખરા અર્થમાં શિષ્યવૃત્તિ પહોંચે એ માટેનો પ્રયત્ન કરજો તો ક્યાંક આ ગુજરાતનું આગામી ઘડતર જે છે, આ ગુજરાતનું યુવાધન જે આગામી છે તે ભણશે તો ગુજરાતનું ખરા અર્થમાં કલ્યાણ થશે, તો ગુજરાત સાક્ષર બનશે અને ક્યાંક તમારે જે હોદ્દા ઉપર ગુજરાતને પહોંચાડવું છે ને એ પહોંચશે. આપનું શું માનવું છે આ બાળકના પત્રને લઈને કે એક શિષ્યવૃત્તિ માટે બાળકે પોતાના માતા પિતાની વેદના સમજી અને આ પત્ર લખ્યો છે, એ આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.